નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો કરણજીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો આવી ગયા છે. વાત કરીએ અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે કરણજીને જેમ કે કરણજીનું નિધન એટલે કે મોત થતાં તેમની પત્નીને અને આખા ઠાકોર જેમ કે આખા ઠાકોર ફેમિલીને મોટો આઘાત લાગ્યો છે. ભગવાન તેમના આ આઘાત સહન કરવાની આખા પરિવારને શક્તિ આપે. અને દોસ્તો, કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. હવે દોસ્તો, જેમ કે વાત કરીએ તો અત્યારે હાલ દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે કંઈક જેમ કે વાત કરીએ તો દોસ્તો તે મોટો જેમ કે ચમત્કાર જ કહેવાય, કારણ કે દોસ્તો આ વ્યક્તિ જેમ કે વાત કરીએ જો દોસ્તો જેમ કે કરણજીના જો દોસ્તો વાત કરીએ તો તેના જેમ કે નિધન વખતે દોસ્તો જેમ કે લાખો લોકો દોસ્તો આવે છે. કોઈ જેમ કે દોસ્તો જેમ કે કોઈ પણ મોટો અભિનેતા હોય તો પણ દોસ્તો આટલા લોકો નથી હોતા, પરંતુ દોસ્તો જેમ કે આ વાત કરીએ તો કરણજીના અંતિમ યાત્રાની અંદર જેમ કે લાખો લોકો આવે એટલે દોસ્તો એ ચમત્કાર જ કહેવાય. કારણ કે દોસ્તો વાત કરીએ તો આખા ગુજરાતમાં દોસ્તો બધાને દુઃખ થયું છે. કારણ કે દોસ્તો ઉત્તર પ્રદેશમાં વાત કરીએ તો જેમ કે પાણીપત ખાડીમાં જેમ કે ધોરીમાર્ગ પર એક ઝડપ ગતિ જેમ કે ઇનોવા કારનો એક્સિડન્ટ થયો હતો. એની અંદર જેમ કે આપણા જેમ કે ગુજરાત ગાંધીનગરના જેમ કે અમિતભાઈ હતા, ભરતભાઈ હતા અને જેમ કે કરણભાઈ હતા અને વિપુલભાઈનું આ બધાનું દોસ્તો જેમ કે તરત જેમ કે તાત્કાલિક મોત થયું હતું. દોસ્તો, ખૂબ જ દુઃખની વાત છે. એટલે દોસ્તો જેમ બને એમ જેમ કે બધા શ્રદ્ધાંજલિ આપવા જેમ કે વિડીયોની જે નીચે દોસ્તો જેમ કે ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા.